શંકર બોલું રે વારનાથ બાવો. અરે શંકર, અરે શંકર બોલું રે વારનાથ બાવો. અરે ઉડતા, અરે ઉડતા, અરે ઉડતા પાખી તારું રે વારનાથ બાવો. લાવ, મારા ભેરવાના આવવાનો ટાઈમ થયો છે, તે પહેલા જરા સમાધિમાં બેસી જાઓ.
હલો.
હરિઓમ નમો શિવાય.
હલો. અરે, મારો દડો ખોરતા ખોરતા હું ઘોર જંગલમાં આવી ગયો છું. સામે કોઈ મઢોલી દેખાય છે, કોઈ બાવાજી દેખાય છે, તો લાવ એમને પૂછું. અરે હે બાવાજી, અરે હે બાવાજી,
હરિઓમ. કોણ?
અરે બાવાજી, અહીંયા મારો દડો પડ્યો છે સોનાનો, તો મને આપો.
ઓહો, અરે બચ્ચા, અરે દડો શું અને વાત શી? અરે બચ્ચા, તું અહીંથી હાલ તો થા. અરે કોણ છે બચ્ચા, તું કઈથી આવ્યો છે?
અરે બાવાજી, સોનાનો દડો જોઈને તમે શું માટે લલચાવ છો? મને મારો દડો આપો, હું ઘરે જાઉં.
અરે બચ્ચા, દડાની વાત તો તું એક બાજુ મૂકી દે, પણ જો મારો ભેરવ આવશે તો તને મારશે તો મને બાર હપ્તા લાગશે.
હલો. હે તારા ભેરવાને કેવું હોય એ કહી દે ને બાબાજી, કહી દે ને, મને મારો દડુલો મને દઈ દો ને બાબાજી, મારો દડુલો મને દઈ દો ને. હે પિતા રે અજમલજી ઘર વાટું જોવે બાબાજી,
જાઓ જાઓ જાઓ.
અરે માતા રે મીનળ દેવ ઘેર વાટું જોવે બાબાજી, વાટું જોવે છે. હે તારા ભેરવાને કેવું હોય કહી દો ને બાબાજી, કહી દો ને, મને મારો દડો.
મને દઈ દો બાબાજી, મારો દડુલો મને દઈ દો ને બાબાજી, મારો દડુલો મને દઈ દો.
અરે તારે જાવું હોય તો અહીંથી જાજે રે બચ્ચા, એ બચ્ચા,
અરે હા બાબાજી,
જાવું હોય તો અહીંથી જાજે રે, મારો ભેરવો રે તને મારશે રે, મારો ભેરવો રે તને મારશે.
તારા ભેરવાને કેવું હોય એ કહી દો ને બાબાજી, કહી દો ને, મારો દડુલો મને દઈ દો ને બાબાજી, મારો દડુલો મને દઈ દો.
ઓ ભેરવા, એ બચ્ચા, લે આ દડુલો અને આ રસ્તો હાલ તો પકડી લે.
અરે બાબાજી, અત્યારે તો સંધ્યાકાળ થઈ ગયો છે, ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે અને મને ભેરવાનો ડર લાગે છે ગુરુ બાબાજી, માટે મને આજની રાત તમારી મઢુલીમાં સંતાડી દો.
અરે ભેરવા, જો તને મારે તો તારા માતા પિતા મને ડરે, મને બાળ હત્યા લાગે, માટે તું હાલ ના હાલ હાલ તો થઈ જા ભેરવા, હાલ તો થઈ જા.
અરે નહીં બાબાજી નહીં, મને ભેરવાની ડર લાગે છે, માટે તમારી મઢુલીમાં સંતાડી દો બાબાજી.
અરે બચ્ચા, આ બચ્ચા નહીં માને તો ચાલ મેરી મઢુલી કે અંદર તને સુવાડી દઉં. મેરા ભેરવા આવે જાવ તો તમે બોલના નહીં, તુમ હાલના નહીં, થોડું કઈ બોલવાનું નહીં, થોડું મોડ બેસતા રહેના. અરે જાજે જાજે જારીઓ આવે મારો ભેરવો, જાજે જાજે જારીઓ માં, જાજે જાજે જારીઓ માં આવે મારો ભેરવો,
બધા બેસી જજો, કોઈ ઊભા ના થજો, બેસી જજો. પોત પોતાની જગ્યાએ બેસી જજો, કોઈ ઊભા ના થશો. બેસી જાઓ.
એ આવ્યો.
ઓહો, મારા ભેરવા તો આટલો વિકરાળ કેમ થયો છે? અરે નહીં, પેલા પેલા એમ બતાય કે તને માણસનો સહાર કઈ રીતે કરતો ફાવે છે. તું માણસ માણસ કઈ બતાવ. ચાલ.
ભેરવા તો હોદી લે મારી આ મઢુલીમાંથી.
કોઈ વાલી નહીં પણ કોઈ દેવ એવું લાગે છે.
અરે ભેરવા, અરે કોઈ દેવ હોય કે કોઈ માનવ હોય, મારો ભેરવા જેવો ભેરવો તો તું પાછો પડું. લે હાલનું ભોજન.